DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની પારુલ સોસાયટી ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડની સામે પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મંદિર ખાતે મનોરથી બિંદુબેન સુનિલકુમાર ચોકસી બોડેલીવાલાના સૌજન્યથી સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓડિયો સીડી કેસેટ ધવલકુમારના સુંદર રસમય સંગીતના સથવારે શ્રદ્ધાળુઓએ મધુર ભક્તિ ગીતો દ્વારા સુંદરકાંડ પાઠનો સામૂહિક ગાન કરીને ભક્તિલીન જોવા મળ્યા હતા. આ પ્રસંગે યુવા કોર્પોરેટર નૈતિક શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જયેશ શાહ, રામેશ્વર મહાદેવ સમિતિના પ્રણવ ત્રિવેદી, રમેશ કાકા, મહિલા આગેવાનો અને વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ સમૂહમાં સામૂહિક આરતી કરીને અલૌકિક લાભો લઈને ભાવ વિભોર બન્યા હતા. આવનાર શિવરાત્રી પર્વ નિમિત્તે સુંદર આયોજનની સુનિલ ચોકસી અને પ્રણવ ત્રિવેદીએ જાહેરાત કરી સહભાગી થવા વિશેષ આયોજનની જાણ કરી હતી. શ્રદ્ધાળુઓ માટે અલ્પાહારની સુંદર વ્યવસ્થા મનોરથી પરિવાર દ્વારા કરવામાં આવી.
જાસુ સકલ મંગલમય કીર્તિ તાસુ પયાન સગુણ.
આરતી કી જય હનુ.
જનુ અશોક અંગાર દિન હર્ષ ઉઠ કર ગયો મંગલ ભવન અમંગલ હારી દ્રવઉ દશરથ.